હેલો ફેમિલી મિત્રો, કેમ છો બધા? I okay તમે બધા મજામાં જશો. તો બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો મિત્રો સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે આપણે હાલીને જઈએ છીએ rampara meldima. એ જો કે પહેલાં તો શરૂઆતમાં એકલો જ હતો, પછી જો છે બધા ભાઈબંધો એ બધા હારવાર થઈ ગયા છે, હાલીને આવતા હતા હારવાર ભેગા થઈ ગયા છે. ચાલો હાલીને જઈએ છીએ, અત્યારે ટાણા પહોંચ્યા છીએ. તો બધા બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો, તો મિત્રો અત્યારે આપણે ટાણા પેટ્રોલ પંપ વટી ગયા છીએ. જો અત્યારે આપણે અહીંયા છીએ, જો આ ટાણાવાળો કેડો છે અને અહીંથી આપણે શિહોર જાય છે. જો અહીંથી હેઠો ઉતરી જવાનું, જો કે આ મારા એરિયામાંથી આજુબાજુ હાલીને આવતું હોય ને આ બાજુ, તો અહીંથી આપણે હોપટ પડાય છે, શોર્ટકટ રે, રોડે રોડ ન જવું હોય ને તો અહીંથી શોર્ટકટ લઈ લેવાનું, બરોબર? જો કે કોઈ જાતું હોય એટલે રામપરા જાઓ. તો મિત્રો અત્યારે પહોંચ્યા છીએ આપણે સખાવદર. જો આ ગામમાં પહોંચ્યા છીએ સખાવદર ગામમાં. વચમાં મસ્ત મજાની નદી આવી છે. જો આ બધા જો હાલ્યા જાય છે, ટાઢું ટાઢું પાણી છે. જો આમાં માછલા ને બાછલા. હવે મિત્રો અહીંથી જ બહુ કાંઈ ઝાઝો થતો નથી, હવે કદાચ બે ત્રણ કિલોમીટર જેવું થાય છે અંદાજે. તો જો આ ગામમાં આવ્યા છે, ઘડીક પોરો બોરો ખાઈ લઈએ. તો બધા બધા પાણી પીવે છે. તો મિત્રો પોરો બોરો ખાઈ લીધો છે, પાણી પાણી પીને ફ્રેશ ફ્રેશ થઈ ગયા છે. પાછો આપણે હાલવાનું ચાલુ કરી દીધું છે. જો આ બધા બબલા બબલા લઈ લીધા છે આ બધા. હવે નાસ્તો પાણી કરશે હવે આગળ જઈને, ક્યાંક ભૂખ્યા થઈ ગયા હવે, એટલું હાલ્યા ને થાય છે. તો ચાલો હવે થોડુંક છે, બહુ કાંઈ ઝાઝું છે નહીં, બે કિલોમીટર જેવું છે, બે અઢી કિલોમીટર. તો ચાલો બન્યા રહો તમે કન્ટિન્યુ વ્લોગમાં. તો મિત્રો અત્યારે કાંઈક સંયો બયો ગોઈતો છે, જોવા હોય જગ્યા અને બબલા બબલા તોડીને નાસ્તા પાણી કરી લેવી. તો આપણે આરે આ બધા છે, જો અમારા ગામના જ છે બધા, હારવાર થઈ ગયા હતા બધા. જો તમે જોતા તો સ્ટાર્ટિંગમાંથી વીડિયો. તો હાલો હવે ઝાઝો ટાઈમ નથી થયો, નાસ્તા પાણી કરી લઈને પછી પાછો આપણે હાલવાનું ચાલુ કરી દઈએ, બરોબર? તો ફાઇનલી મિત્રો આપણે પહોંચ્યા છીએ રામપર હાલીને. જો આ માતાજીની ધજા દેખાય છે, આપણા માન માતાજીના સાનિધ્યે પહોંચી ગયા છીએ. ચાલો હવે તમને તમને દર્શન કરાવું, હું પણ દર્શન કરી લઉં, બરોબર? તો ચાલો.
તો ચાલો મિત્રો, હવે ભાગ્યું આપણે ઘર બાજુ, બરોબર. હવે તો હોઈ ગયા છે, દર્શન થઈ ગયા છે મસ્ત મજાના. તો હવે અહીંથી હવે કાકા વાહન વાહન મળે તો એ બધું પકડીને હવે ભાગ્યું અત્યારે. તો જરીક હું તમને સિનેમેટિક શોટ દેખાડું છે, એ જરાક નિહાળી લો બધા.